dhari તાલુકાના પ્રેમપરા ખાતે સોજીત્રા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ધારીના પ્રેમપરા ખાતે સ્વર્ગવાસી જીવરાજભાઈ તેમજ રળિયાત બેનના સ્મરણાર્થે તેમના પુત્ર મનસુખભાઈ સોજીત્રા સહિતના ચાર પુત્રો દ્વારા ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભાગવત સપ્તાહનો સુનેરો અવસર માણવા માટે લોકોની ભારે ભીડ જામી હતી. ભક્તિભાવ ભોજન સાથે સર્વનું અભિવાદન સાથે કાર્યક્રમ ખૂબ જ રસપાન અને આનંદથી લોકો માણી રહ્યા છે. ભાગવત સપ્તાહમાં પાવન પ્રસંગો પણ ભજવવામાં આવ્યા, જેવા કે પોથી યાત્રા, નૃસિંહ પ્રાગટ્ય, વામન પ્રાગટ્ય, શ્રી રામ પ્રાગટ્ય, કૃષ્ણ પ્રાગટ્ય, ગોવર્ધન લીલા સહિતના પ્રસંગો ભજવવામાં આવ્યા. સપ્તાહની વ્યાસપીઠે શાસ્ત્રી શ્રી જોગીદાદા પી વ્યાસ દ્વારા ખૂબ જ સરસ રીતે સપ્તાહનું રસપાન કરવામાં આવ્યું છે.
શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અમે સહપરિવાર, બધા જ પરિવારના સદસ્ય ખૂબ જ સાથે મળી અને હર્ષ ઉલ્લાસથી સાથે આનંદ માણી રહ્યા છે. આ સપ્તાહનો ખૂબ ખૂબ લાભ લઈ રહ્યા છે અને બધા બહુ આનંદમાં છે અને બહુ સરસ મજા કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ. હું સરોજબેન દેવમુરારી. આજે ધારી પ્રેમપરામાં સ્વર્ગવાસી રળિયાતબા તેમજ જીવરાજ દાદાના સ્મરણાર્થે તેમના સુપુત્ર શ્રી મથુરભાઈ સોજિત્રા, ભાઈ શ્રી અશોકભાઈ, ભાઈ શ્રી હિંમતભાઈ, તેમના મનસુખભાઈ, તેમના ચારેય પુત્રો વતી શ્રીમદ ભાગવત સપ્તાહ ધારી પ્રેમપરાના આંગણે હોય અને આ સુનહેરો અવસર માણવા લોકોની ભીડ જામી રહી છે અને ભક્તિભાવ અને ભોજન સાથે સર્વનું અભિવાદન સાથે આ કાર્યક્રમ અમે ખૂબ રસપાન અને આનંદથી એને માણીએ છીએ.
હિંમતભાઈ, મનસુખ.
અને મારા માનીતા ભાઈ, મારા રાખડી બંધુ ભાઈ, મારા મથુરભાઈ સોજિત્રા અને એના તમામ પરિવારને, તમામ ભાઈઓને, બહેનોને, દીકરીઓને ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ ખૂબ શુભેચ્છા. જય શ્રી.
નમસ્કાર. કહેવાય છે કે ભાગવત સપ્તાહ ત્યારે બેસાડાય છે કે જ્યારે કોઈ પણ યજ્ઞ કરી અને યજ્ઞ પણ પહોંચે નહીં ત્યારે એક ભાગવત સપ્તાહ એક છેલ્લો ઉપાય હોય છે. આજે ધારી મુકામે જીવરાજભાઈ સોજિત્રાને ત્યાં બધા ભેગા થઈ અને જે ભાગવત પારાયણનું આપણે સાંભળીએ છીએ અને આપણા જીવનમાં જે ઉતરે છે, આપણા જીવનમાં તો ઉતરે છે, પણ આ જે લાભ છે આ લાભ ઘણા બધા લોકોને અત્યારે મળી રહ્યો છે જે રસપાન કરી રહ્યા છે. તો આ જે લોકોનું જીવન બદલવા જઈ રહ્યું છે એમના માટે સોજિત્રા પરિવારને જે કંઈ પણ પુણ્ય પ્રતાપ મળવા જઈ રહ્યો છે એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.